કેમ છો મારા મિત્રો? તમે મજામાં જ હશો અને તમારું સ્વાગત છે મારા આજના ફૂલ ડેના બ્લોગમાં, કારણ કે આજે આપણે રવિવાર છે અને ફૂલ ડેનો બ્લોગ બનાવવાનો હતો, એટલે આપણે સ્ટાર્ટ કરી દીધો બ્લોગ, કારણ કે આજે ક્રિકેટ રમવા જાઉં એ બ્લોગ દેખાડીશ. તો બધા તમે કન્ટિન્યુ રહેજો. આજે જવું બહાર, તો જોવા માટે રહેજો કન્ટિન્યુ. મળીએ આગળ. તો જોઈ શકો છો મિત્રો, આજે આપણે રવિવાર છે ને મેં કીધું તે પ્રમાણે આપણે ક્રિકેટ રમવા આવી ગયા છીએ. અને આગળ જો તમે આપણે ક્રિકેટ રમવાના છીએ, તો જોઈ લો તમે, અત્યારે આપણે પ્લેયર બધા છે ને કરે છે પ્રેક્ટિસ અત્યારે. જો પાન કરે તોડી નાખે એવા આપણા કલેજા છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ભાઈ, તારો વિડીયો નહીં લઉં, તું શરમામાં ખોટા, તાર લગ્ન થવાની વાર છે હજી.
नहीं, मैं नहीं मानता।
ચાલો હવે ટીમ પાડી નાખી અને રમી નાખી પાછી. ચાલો આગળ જોવો. હાલો, આપણો દા ચાલુ થઈ ગયો. બેટિંગ આપણા પ્લેયર લઈ લી છે. જોવો તમે, આપણે આપણે જો આ વિકેટ કીપિંગ કરી છે અહીંયા અત્યારે, ને અહીંયા દાલી છે. અરે ચક્કર મારે ચક્કર. જો આપણી ટીમની ફિલ્ડિંગ આવી ગઈ, બેટિંગ પૂરી થઈ ગઈ, મેચ રન જ નથી કર્યા. જોવો, જોઈ લ્યો તમે ફિલ્ડિંગમાં ભાઈ ને ભાઈ કેચ આવ્યો એટલે વિડીયો બંધ કરી દેવો પડ્યો, એટલા માટે સોરી. જોવો કન્ટિન્યુ, કેચ આવશે તો પાછો વિડીયો બંધ કરવો જોઈએ. જો ગાડી શીખા વ્યક્તિ, આય બોલ દેતો જા. હા સારું, આપણે ફિલ્ડિંગ તો બચી, આપણે કામમાં આવ્યા. ભાઈ તું ચક્કર માર્યા રાખજો. જો આ બધી ભુવાજી સલાહ આપે બધાને. હાલ ભાઈ, રોબોટ જેવું કામકાજ જો ભાઈ રવિનું. આવી ગયો બોલ. ચાલો ભાઈ, પાછા ફિલ્ડિંગમાં ઉભા રહી જાય હવે. હાલો, દાંડિયા ઉડી ગયા, આ દાંડિયા ઉડી ગયા, જોવો તમે ઉત્તમના.
अभी मजा आएगा ना भिड़ो।
સાહિલભાઈ વિકેટ લઈ લીધી ઉત્તમની. રવિ જો દા આવે એટલે ઉતરે છે. બીજી વિકેટ લીધી હો, પહેલી તીર્થ ભુવાજીની મેં લીધી, તે બીજી ઉત્તમની વિકેટ લીધી. દાંડિયા ઉડાડ્યા દાંડિયા. જોવા આપણો યોગ સાવલિયા, સાવલિયા જ પેલા કે ઠુમર, આ ઠુમર ઠુમર ભૂલાઈ ગયું.
मायला बाबू भाई ऐसे डायरेक्ट बाबू, तेरा तो गेम बजाना पड़ेगा।
હાલો ભાઈ, રવિનો દા આવી ગયો. હવે હવે એની વિકેટ લેવાની એટલે આપણી ટીમ જીતી જાય, પછી જીતે દા લેવો તો પડે ને. હો હવે આપણે દા બધો પૂરો કરી દીધો છે, નહીં તો બધા બેસી ગયા અને એક મસ્તનો સીન થઈ ગયો અત્યારે બધા ભેગો, એટલે બેસી ગયા શાંતિથી. જોવો તમે, આ બેટનો હાથો તોડી નાખ્યો
अरे देवा, ये गड़बड़ है बाबा।
રીસરનો. જો તમને દેખાડું હરખું, જોઈ લ્યો. હવે કરવું હું, બેટ વગર રમવું કેમ? તો એક બેટે વાંધો નહીં આવે. તો હાલો હવે આગળ પછી રમી તમને દેખાડ્યું ને. આ બેટ તો તોડ નાખ્યું, તમે જોવો. હવે જોઈ લો, અહીંયા બેસી ગયા બધા. બોલ ફેંક. જો ભાઈ, તીર્થ દાર લી છે અને આ બોલ આઉટ કરવાનો એને. હાલો હાલો આઉટ. મિત્રો, હવે આપણો દા આવી ગયો છે. જો બેટ લઈને ઊભા રહી ગયા. હવે જો આપણે ચોખા છક્કા મારવાના લાગે તો, નકર કાંઈ નહીં, નકર આવટ. હા, લાગે તો, નકર આવટ જ છે. તો હાલો જોઈ લે. તો જોઈ લ્યો તમે, અહીંયા એને ફિલ્ડિંગમાં ઊભા રહી ગયા હી ને દા મારવા આવી તો શૂટ નહીં થાય મારાથી, થયું તો નહીં. અને તમે જોઈ શકો, હાવ થાકી ગયા હી હાવ. નાના પછી હવે મારો જ દા હે. તો હવે ફિલ્ડિંગ કરવી પડે ને, મફતમાં દા તો કોઈ ન આપે, સમજો ને તમે. તો જો અહીંયા બે બોલિંગ ચાલુ થઈ ગઈ છે અને આ બોલ ખાલી ગયો. તીર્થ પાછો વિકેટ કીપરમાં ઊભો હતો ને પાછો બોલ ફેંકે છે. જોઈએ હવે આપણી પાસે બોલ આવે કે નથી આવતો. જોવો, હાલ હાલ, વિકેટ વિકેટ. જોઈ લ્યો, ત્રણ ઓવર પૂરી થઈ ગઈ. સાહિલ બોલ ફેંકવા જઈએ બોલિંગ કરવા. છેલ્લી આ છેલ્લી ઓવર હે ને. હાલો ભાઈ, ફિલ્ડિંગમાં આપણે બદલાઈ ગયા છીએ. હવે હવે જવાનું હોય આપણે. તો આપણે કીધું તું એ ફિલ્ડિંગ ઉપર આપણે આવી ગયા. એ રીતે બોલર સેટ કર્યા એ ઉપર એ રીતે. તો તમે જોઈ શકો પાછળ જાડું છે ને, આપણે ઊભું રહેવાનું કીધું હતું તો ઊભા રહી ગયા છીએ. જો તીર્થ બોલ લેવા ગયો તો ને આખું ખંજવારે ક્યારું નો. હવે પાછો બોલ ફેંકે છે ને આપણે જોઈએ હવે આપણી પાસે બોલ આવે કે નથી આવતો. હાલો ભાઈ, મારી દીધો સ્ટ્રેટમાં. ઉત્તમે કરી મિસ ફિલ્ડિંગ અને વહી ગઈ ચાર. જો આપણા પ્લેયરમાં ભટકાઈ જ ગયા છીએ આપણે
ओ चूना लगा दिया।
હાવ, કારણ કે બધા મિસ ફિલ્ડિંગ જ કરે ક્યારું ન હોય. હાલો ભાઈ, બધે મારા જેવા બેસ્ટ ફિલ્ડર તો ન જોઈ ને. હાલો ભાઈ, બોલ આવ્યો, બોલ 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 બોલ. ચોકો રે ભાઈ, બોલ પકડી તો આપણે ઉતરી જઈએ હે ને, કાચી ફિલ્ડિંગ નથી કરતા. મારે બેસ્ટ ફિલ્ડર થોડા હોય બધાય.
नहीं, मैं नहीं मानता।
જોઈ લો પાછો કેચ. હાલો, હાથે હાથ નો દઈ દીધો કેચ. હાલો ભાઈ, આપણી બેટિંગ આવી ગઈ તો બેટિંગ કરવા જાવું હવે. જો જોવો, બોલ આપણે એવી રીતના મારી દીધો ને બધા ગોતવા માંડ્યા, કારણ કે જો આપણે ક્રિકેટર જેવડા મોટા રહ્યા, કારણ કે બોલ ગોતવા જવો પડે બધાને.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો જોવા બધા ગોતવા જાય છે, કારણ કે આપણે બોલ એવી રીતના મારી એટલે જાય જ બોલ, સમજ્યા તમે? હવે વધી જાય થોડુંક, એટલે હું હવે વિડીયો હે ને કટ કરી નાખું છું, તો તમે તો જોવો. તો હવે ફાઇનલી દા પૂરો કરી લીધો બધાયનો, હવે આપણે જવાનો ઘરે. તો ઘર ભેગા થાય ને હવે તો ઘર ભેગા થાય હી. જો બધા તૈયાર થઈ ગયા ઘરે જવા હાટું. મમ્મી હેલો કહી દે. હા બસ એમ. એટલે વાતોના ફાંકા મૂકે આ. હું આમ હાથ ઊંચા કઈ તને કહેવાય ઈ કેવું પડે. હાવ.